મોરવાડા નજીક ભારતમાલા રોડ પર ત્રિપલ અકસ્માત સર્જાયો. ગત મોડી રાત્રે મોરવાડા નજીકથી પસાર થતા ભારતમાલા રોડ પર ટ્રક અને ટેન્કરો વચ્ચે ત્રિપલ અકસ્માત સર્જાયો હતો, જેમાં બે વ્યક્તિને ગંભીર ઇજાગ્રસ્ત થયેલ, જ્યારે એક વ્યક્તિનું મોત નીપજ્યું હોવાનું સૂત્રો દ્વારા જાણવા મળેલ. ભારતમાલા રોડ પર થોડા સમય પહેલા લક્ઝરી બસ અને ટ્રક વચ્ચે ગમખ્વાર અકસ્માત સર્જાયો હતો. ત્યાં વધુ એક અકસ્માત સર્જાતા ચકચાર મચી જવા પામી છે. આ ઘટનાની જાણ પોલીસને થતાં ઘટના સ્થળે દોડી જઈને બચાવ કામગીરી હાથ ધરી હતી. આમ ભારતમાલા રોડ પર વારંવાર અકસ્માત સર્જાવાથી રક્તરંજિત બની ગયો હોવાનું લોકોમાં ચર્ચાઈ રહ્યું છે.
આજે ભારતમાલા રોડ ઉપર હાઈવે પર ત્રણ ગાડી ટ્રિપલ એક્સિડન્ટ થવા પામ્યો છે અને આજે ગાડી જે દ્રશ્ય અંદર દેખી રહ્યા છો તે ગાડી અંદર એક લોકોનું ઘટના સ્થળે મોત નીપજ્યું છે અને જે પાછળ જે દ્રશ્ય અંદર દેખી રહ્યા છો તે ગાડી અંદર જે આબાદ ડ્રાઈવર અને કંડક્ટરનો આબાદ બચાવ થવા પામ્યો છે. અને જે આ ગાડી અંદર તમે જે દ્રશ્ય અંદર મારી પાછળ જે ગાડી ઊભી છે તે અંદર દ્રશ્ય અંદર દેખી રહ્યા છો તે ગાડી અંદરનું ઘટના સ્થળે ડ્રાઈવરનું મોત નીપજ્યું છે અને સૂત્રોના આધીન માહિતી મુજબ તે વ્યક્તિ રાજસ્થાનનો રહેવાસી અને રાજસ્થાનના રહેવાસી હોવાથી ત્યાં ઘટના સ્થળે 108 આવી અને ત્યાં સોયગમ રેફરલ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યો હતો અને ત્યાં સ્થાનિક ડૉક્ટર દ્વારા તેને મૃત જાહેર કરવામાં આવ્યો હતો અને ત્યાં આ જે લોકો દ્વારા આજે ઘટના સ્થળે ટોળે ટોળા જોવા પામ્યા હતા. અને જે ગાડી તમે દ્રશ્ય અંદર દેખી રહ્યા છો તે રાતના 10 વાગે અને જે સામેની ગાડી દેખાઈ રહી છે તે કેમેરા અંદર તમે દેખી રહ્યા છો તે ગાડી રાતના 2 વાગ્યાના સુમારે એક્સિડન્ટ થવા પામ્યો હતો અને ભારતમાલા રોડ પર અવારનવાર એક્સિડન્ટ થતા જ હોય છે. તો આ એક્સિડન્ટ ન થાય તેના માટે હવે આ રોડના સ્થાનિક વહીવટદાર છે તે જ નોંધ લે તેવી અમારી પણ માગ છે. અને સ્થાનિક લોકો ત્યાં આવી પહોંચ્યા હોય છે અને ત્યાં સ્થાનિક લોકો આવવાના કારણે આજે ઘણા ત્યાં આજે આ સિક્સ લાઇન હાઈવે પર આ વ્યક્તિનું જે તમે ગાડી અંદર દેખી રહ્યા છો તે જ અને જે તમને હું આ કેમિકલની બોટલ જે આ સેમ્પલ છે, આ સેમ્પલની ગાડી ખાલી બોટલ છે અને ખાલી બોટલના કારણે જ આજે આ ખાલી ટેન્કર હતું જ, જે આ કેમિકલનું ખાલી ટેન્કર આ સેમ્પલ હું તમને દ્રશ્યમાં દેખાડી રહ્યો છું તે ખાલી સેમ્પલના આ ગાડી અંદર જે લોકોનું ઘટના સ્થળે મોત નીપજવા પામ્યું છે અને આ તેની ડેડ બોડી તેના વતન રાજસ્થાન લઈ જવામાં આવી હતી અને વારંવાર એક્સિડન્ટ થવામાં આવ્યા. સિક્સ લાઇન ઉપર અવારનવાર એક્સિડન્ટ થતા હોય છે. તો આના પહેલાં 3 મહિના પહેલાં જ એક 3થી 4 લોકોના મૃત્યુ પામ્યા હતા અને આજે એક લોકોનું ઘટના સ્થળે મોત નીપજ્યું છે. તો મોતની ચિચકારીઓ સાંભળવા આ સિક્સ લાઇન હાઈવે ઉપર જોવા મળતી હોય છે.